લે તારી
લ્યા મફતલાલ ઉભો સાઈડમાં કરું.
નવ લાય લે, ઠોક તો નહીં યાર તું જોય.
એવું કે
અલે હારું નવું લાગે. હા તો નવું લાયો?
હા નવ છે ને યાર, નવ નકો નહીં કોઈ.
ના ના હારું હારું. અને તમે બહુ વ્યાજ લે હોય યાર, વાત મળી.
હા એ તો ધંધો હલે ભાઈ, શી ધંધો હલે, ધંધામાં ગમે તેવું હોય.
અલે પેલા નહીં સેલાઈ ઈવન તમે ઈવને આલે તું ને
કિયા હા શેરજી એ તો લઈ ગયા, સોરાઈ ગયા લે.
એટલે
એ ઘરનું સમજી બહુ યાદ નતું લીધું, પાંચસો પતાવી દીધું કે નહીં લેવા જાય ને કર. હું કે આવું?
એ ગાડી હતી ને.
હા
આ તો સારું કર્યું લાયા તમે નવું.
નવું નહીં લાવ લે મૂર્ખા, ગીરવે લીધું, ગીરવે પચીસ હજારમાં દસ દિવસ માટે અને ત્રણ હજાર વ્યાજ ચોખ્ખા.
તા ને એવું પચીસ લીધું.
દાદા ત્રણ હજાર લે ડાયરેક્ટ લે,
એટલે આ બહુ વ્યાજ ના લેવાય, પછી ફૂટી ને કરશે પછી.
એ તો બધું થઈ પડે લે. પણ અત્યારે ત્રણ હજાર આવે હું ખાલી દસ હજારમાં કોઈ હાલે ત્રણ હજાર?
ના ના બરોબર સારું આમ તો.
ચે બાદ જતા તમે?
એટલે બજાર બાજુ જવું યાર, કોમ હતું.
તે મેં તને બજારમાં છેડે તો લે.
એટલે હરાત નહીં આયા હવે, એટલે પેલું ગોળ ને ખીર ને એ બધું લેવા જવું.
હા તારા બાર કોઈ ખવડાય લે તો હારું વિચારે લે. ઉપરથી ખીર બનાવવાની ખીર.
ચોખા બોખા લાવવું પડે ને, ખીર તો બનાવવી પડે ને યાર.
હા તાર મારે અહીંયા બજારમાં થોડું કોમ હતું, હું બજારમાં જ જતો હતો.
બજારમાં જવું? ના ના બરોબર બરોબર યાર, જવા દેજે જવા દે કે
હા એટલે તમને નહીં આવડતું?
આવડે તો હ હેડો ચલાવી લઉં તાર.
ચલાવી લે ને પછી યાર તું ભાઈબંધ થાય એટલે ચાલે લે, ગમે તે હોય જવા દે હેઠ.
આપણે થોડું પણ ઓછું ફાવો, અલગ અલગ આવે કંપની, કંપની અલગ ના આવે.
હા તો તો ઉતરતા પછી યાર
ના લે એમ તો ફાવ.
તને પછી લે વાતો કર. આ જોયા આ કાગડા જો બોલ બોલ કરે, કોઈ ખવડાય લે તારા બહાર જો જો હાલ.
લે બા બા
એ બા હવે તમને ખીર ખવડાવ છે એવું યાર
લેવા જવું ચોખા. ઉડી ગયો બા, ઉડી ગયો.
જતા રે બા, નહીં બા જવા દે.
એટલે સારું લે.
કેવું આગળ
હમણાં યારું એક મૂર્ખો હાથમાં આવ્યો નહીં. હા, આજ તો એક આદમ પાડવો જ પડશે.
ઓહો,
હા, એક્ટિવા એનો નંબર નાખજો ફટાફટ. આ બે કાકા હોય તો ઉઠાઈ લઈએ.
લે નવ હપ્તા ચડેલા લે આ તારા તો એક્ટિવા
ઓ કાકા,
બ્લેક લિસ્ટમાં આ તો એક્ટિવા ઉઠાય એટલે ઉઠાય.
બ્લેક લિસ્ટમાં ના હોય.
ઓહો ઓહો,
ઓ કાકા,
એ કાકા ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો.
શું કરો યાર, દેખાતું નહીં તમાર?
મરવા એટલે મરવા લે વચ્ચે વચ્ચે.
લે કેટલા ટોકા પર ઉભા રહે તો ખરા.
ઉભા ચમ નહીં રહ્યા યાર તમે? આ નુકસાન ચમ નહીં થતું?
એટલે બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું, પેટ્રોલ થઈ રહ્યું કે બાઇકમાં? એ પેટ્રોલ હે અંદર નહીં લે, અમે તો નહીં નંખાવી લે.
અમારે કોઈ પેટ્રોલ નહીં થઈ રહ્યું. અલ્યા,
ગરમ ચોકન લાવે તને પેટ્રોલ નહીં નંખાવી.
આગળ પેટ્રોલ પંપ હોય યાર, ચોકડી હે.
આગળ આવે લે, પેટ્રોલ પંપ હોય ના આવે લે.
અમારે પેટ્રોલ નહીં લેવું કાકા,
તાન
તન
અમે તો એક્ટિવા લેવા આયા.
શું લેવું?
ઓહો, પેલા એક્ટિવા ચાવી લઈ
એટલે
ચાવી કાઢી દે, ચાવી કાઢી દે.
લેવા દેજો. લ્યો
એક્ટિવા તારે બહાર નહીં લે, તે તું એક્ટિવા લેવા આવે લે.
અમારે બાની જ નહીં, પણ કંપની વાળાની તો હોય ને, જેને લોન આલી બેંક વાળો તો લઈએ કે ને.
તાન,
એટલે ચાવી એની કાઢી લે, મને પૂછ્યા વગર ચાવી લે મફત લાવ.
ચાવી
એટલે તમે એક્ટિવા ના હપ્તા ભર્યા પેલા એમ કે છો?
હા
નવ
નવ હપ્તા ચડ્યા.
તમારી એક્ટિવા બ્લેક લિસ્ટમાં.
ઓહો
એટલે કેવું લે,
લે આ તો સીઝરો લે.
એટલે કેવા?
અરે કંપનીના બોનસો મેલેલા હોય અને આ નંબર હે ને એના ઉપર જેટલા હપ્તા બાકી હોય ને એને જોઈ પછી યાર આવતા લઈ જાય રે કંપની માં યાર.
હમ પણ મેં તો ગીરવી લીધી લે, ઘરના છોકરા લે નહીં લે, મારી ગીરવી લીધી.
પણ પેલો પેલો તમને આલી ગયો ને એને હપ્તા ચલાયેલા હોય તો શું કરે તું?
હા લે તારી,
તો કાકા, અમારે વાતચીત કરવાનો ટાઈમ નહીં, અમે લઈને જઈએ હે, બરાબર?
ઓહો, તાન
એટલે આમ નહીં લે ભાઈ, મેં તો ગીરવે લીધી લે, ઘરના છોકરા લે, મારી એક્ટિવા નહીં, આ તો ગીરવે લીધી મેં.
હમ હા બોલો. હા, વાત સાચી, પણ હવે અમારો કાકા જેવો
પૂછો નહીં ગીરવે
સાહેબ કે સાહેબ.
અમાર જેવો તમારે ગીરવેનો ધંધો એવો હવે અમારા હારે ધંધો, બરાબર?
ઓહો, આમાં આગળથી યાર
સાહેબ? મેં ગીરવે ગીરવે લીધી,
અમારે આગળથી તો પણ આવે.
તાન.
ગીરવે લીધી સાહેબ.
વાત સાચી, પણ હવે પચી હાલે, વાત સાચી, પણ આના નવ હપ્તા ચડેલા હે, બરાબર?
પછી હજાર આલે છે રોકડા.
ઓહો,
હા
એટલે એક્ટિવા અમે લઈ જઈએ.
એટલે પછી હવે મન ના આલે પાછી યાર.
નવ હપ્તા ભરી જો, જે તમારે પોત્રીસ હજાર બાકી બોલે એ ભરી જો અને એક્ટિવા લઈ જાઓ.
ના મળે. હા,
પણ યાર આ તો પેલા ની લાયો.
હું યાર આના હપ્તા ભરું લે, મારી ચો એક્ટિવા આલે, મેં તો ગીરવે લીધી. હા
વાત સાચી, પણ હવે અમારે હપ્તા ચડેલા બતાવે, હવે બતાવી દે ફોનમાં બ્લેક લિસ્ટમાં તમારી એક્ટિવા, બરાબર?
લે બતાવી દો. લ્યો
જો જોજે મફત
અમારે તો આગળ જમા કરાવી, એટલે અમને તો અમે હરી એક એક્ટિવા પંદર હજાર મળે, એટલે અમે તો હું લેવા ના લઈએ.
આ જો બ્લેક લિસ્ટ નહીં, આ નંબર પ્લેટ જો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
લ્યા તારી મારી તો હોરી વચ્ચે ઉપર તે હવે કરવાનું.
અલા નવ ચડેલા લે હપ્તા.
ફલાઈ લે, ફલાઈ બાફી બધું એ ફલાઈ લઈને આવ્યો તો એ માર જોડે
નહીં.
ફલાઈ લઈને આવ્યો.
તાલ લે.
કાકા તમે ગીરવે લીધી, તમારે પેલા કાગળિયો બધો દેખવા પડે.
કાગળ હા,
પણ એ ફલે હતો એ કે નવ નવ એક્ટીવા કે કમ્પ્લીટ કે કશું નહીં.
હપ્તા વાળું તે કાગળિયું દેખી તું?
હા
હા, કાગળિયો બધો બતાવે તો લે એક્ટિવાનો.
હપ્તા અલે હપ્તા વાળું
ના, એવો કાગળિયો નહીં બતાવે.
તો તું એ તાર હું યાર એમની એમ જોઈને લઈ લે, એમની એમ લેવાતું છે.
તાન
ફલે લઈએ મેં પૂછ્યું તું કે છેતરપિંડી વાળા જ નહીં ને ભાઈ? કે ના ના કે કમ્પ્લીટ લે.
ફલાઈ ભણેલો
ફલે કશું ખબર પડતી નહીં લે.
તો પછી તાર ફલાઈ ખબર નહીં પડતી તો તમને ખબર પડવી જોઈએ ને
કાકા અમે જઈએ હવે, બરાબર?
સાહેબ મને એક્ટીવા હાલ દે યાર
એક્ટીવા લઈ જઈએ અમે.
સાહેબ.
બધા.
એક્ટીવા તો ના મળે કાકા, અમારે આગળથી જુઠ્ઠું દબાણ આવ્યો.
એક્ટીવા તો ના મળે કાકા, બરાબર? આ અમારો ધંધો છે.
એટલે ફલાઈ ચો ખબર
કેટલા દાડા અમે ત્રણ મહિને આરી એક્ટીવા પાછળ ફરીએ પણ એક્ટીવા હાથમાં નથી આવતી, ના જ હાથમાં આવી જઈએ,
ફલે પૂરે. લ્યા તારી મફત કેવું થયું કે
બોરે પેલા ફોટો તો પાડ દઉં, પછી ગમે ત્યારે આપડે જતા ફાવે શોરૂમ માં.
ઉતરો સાહેબ, ફોટો પાડ લે મારો.
તારો યાર તું આખો જા ને નંબર પ્લેટ નો પાડવાનું હોય.
લ્યો
બરાબર?
અમે લઈ જઈએ હવે.
આ હવે આ કઈ કંપની હે?
હા, કઈ શું કઈ કંપની છે?
કઈ કંપની હે આરી એક્ટિવા? કઈ કંપની હે યાર?
આ ટીવીએસ.
એક્ટિવા નહીં લખી લે.
ટીવીએસ.
ટીવીએસ અને ચોકન નહીં આપડો.
હો, હેલ્પ હેલ્પ બેંકમાં લોન લીધેલી, બરાબર?
કમ્પ્લીટ મને ચાલ્યો.
હેલ્પ હેલ્પ બેંકમાં
અને શોરૂમ ચો યાર અમારે આવતા ફાવે શોરૂમ માં
શોરૂમ આવી જો ઓબલિયાન આપડે.
ઓબલિયાનમાં.
ઓવા
ઓહો,
આઈક્યુ એડન કઈ બાજુ હે?
તમે જોઈએ આવી એવું કહું બે જણા ને કોઈ
ધરતી કોમ્પ્લેક્સમાં.
એવું હે?
ઓહો, જંતર મંતર મોટર્સ.
આઈક્યુ એડ તાર હવે જંતર મંતર મોટર
હમ બરાબર.
તમે જવા દો. આમાં આપડે
અને હેલ્પ હેલ્પ બેંકમાં લોન લીધેલી હે, બરાબર? બધા ડોક્યુમેન્ટ લઈને આવી જજો અને પૈસા ભરી અને
હેલ્થ બેંક, હેલ્થ બેંક.
અરે તો હોય એક્ટિવા લઈ જતા
લઈ જજો.
હા
એમનું કામ બરોબર, પણ હવે ફલે પાડે લે ચોખ્ખી વાત લે, હવે હરખાઈ નહીં આવે.
ભલે બોર ઉપર નહીં,
થયું નહીં બાઈક કમ્પ્લીટ?
બોર ઉપર આપણે જઈએ,
ચાલુ જ નહીં થતું.
બોર.
સોરાવતા નહીં હોય લે, ભાજી નાખે લે.
એ તો ડખા વાળું હોય
એટલે એવું થયું લે.
તો અમારે બાઈક ચાલુ નહીં થતું યાર.
એટલે યાર તું એ બહાર ગેર પર આઈ યાર, આ તો સિટી હે.
હા, એ હાલ જ ખેંચીને લઈને આયા, અમને નહીં આવડતું.
એટલે એવું હે?
ઓવા
હવે આ ખેંચેલું જ છે.
પહાડ ગેર પર, પહાડ પહાડ
એટલે આલુ ગીરવે માલું પાંચ હજારમાં
હા, તો અમારે જમા કરાવવાનું એ ચોકન તમને ગીરવી આવી છે.
નકા આપણો ધંધો હલે સાહેબ.
હા, એ અમારો ધંધો જ છે.
થઈ ગયું થઈ ગયું.
તમે બધા બધા આપણા હરખા.
હવે તો હતો નહીં, હવે હું ચાલુ કરી દઈ.
હા,
આ પાછું અમારે કારીગર લે.
ભાઈ આગળ જવા દો, હું આવી હાલ જ આવું ભાઈ.
હા અલ્યા તમારે
જવા દે યાર.
હાલો ના કાકા, તમારો આભાર, તમે બહુ રકઝક કરીને એક્ટિવા આપી દીધી.
હા
એટલે લે તમે યાર જે કોમથી આવ્યો ને કોમ પતાવવું પડે યાર.
જા દાદા
તમે જે ભાઈ એક્ટિવા ને એ ભાઈને પકડો આવે.
ના ના સારું હાડો સાહેબ, જો
એ નહીં, એમાં ફલાઈ ગયું. ચોખ્ખી વાત ફલાઈ ગયું. લે હેડ આપડે.
ભલે બોર ઉપર અભી હાલ ભમાઈએ.
આ બોરે આઈ કયો પડ્યો લે, આ બોરે આઈ કયો પડ્યો નહીં.
અલે એ આવું ના કરાય યાર, પોપટલાલ મરી જાય મોનસ.
છે લે
અલે આ ભલે
ના એટલે હાચું કહી દે લે, ચેટલા પૈસા ખાધા લે એક્ટિવામાં? ચેટલા પૈસા ખાધા હાચું કહી દે.
અલા પૈસા
હા લે, એક્ટિવામાં પૈસા નહીં ખાધા લે.
મન તો પાર્યો.
એટલે પૈસા જોતા હોય તો મને તો કહેવાતું લે, આ બધું તારે તો કરવાનું આવતું તું લે.
શાના પૈસા? પણ એ મને વાત તો ક્યાં ના પૈસા પણ.
હા, એટલે પેલો ભાઈ ચોનો હતો એક્ટીવા વાળો એમ કે છે પેલા પણ.
હા, એ ભાઈ તો હું નહીં ઓળખતો, હું નહીં ઓળખતો.
હા, લે
ફરી ગયા માણસો, ફરી ગયા.
એ રસ્તા વચ્ચે ભેગો થયો તો એટલે મારા ઘરે લાયો તો,
એવું
એટલે રસ્તામાં તો કેટલા ભેગા થાય યાર.
પણ હારો તો એટલે યાર
બધા હોય ને જેવા જ હોય એટલે બધા ઓછા મગજના.
પાડ્યો મન તો.
એટલે એ એક્ટીવા લે ને નવ હપ્તા બાકી હતા એક્ટિવાના, અને એ સીજરો ખેંચી ગયા.
તે હું કરું
મારા પચીસ હજાર જોવો ને કોઈ તો અરખાઈ નહીં આવે.
નહીં.
લે ચોખ્ખી વાત ગમે તે હશે લે.
કાગળિયો નતો, કાગળિયો તે નતો જોયો કાગળિયો.
એ કાગળિયું બધું યાર મને ના ખબર પડે યાર, મને તો ખબર
આ પૈસા તારા લેવાના વ્યાજના બે.
એ ગમે હોય પણ મારા પચીસ હજાર જોવો કો તો પેલો ભાઈ ભાઈ લાય એક્ટીવા વાળો.
એ ભાઈ તો હું નહીં ઓળખતો,
તો ભાઈ એમની થોડી હલાય યાર વાહન.
ત્યાર પછી લે
પણ મેં વિચાર્યું તો મારા ભાઈનું સારું થાય યાર.
હું ભાઈનું હારું થાય, ભાઈનું ખરાબ કરીને બે આયા તારે તો.
પૈસા હારો ખાઈ ગયો લે બધું લે, મને ખબર લે પૈસા હારા બધા ખાઈ બે એક્ટિવામાં, મને ખબર પડે લે.
કમ કમિશન લીધા છે.
પણ આના પૈસા
પચીસ પચીસ હજાર આલી દે ને મજા નહીં આવે તો ચોખ્ખી વાત લે ગમે તે છે લે.
અલે એ પોપટ ચમ ફલાઈ મારા લે, ફલાઈ ચમ મારા એટલે?
હા, એટલે પેલી એક્ટિવાની વાત નથી કરી કે ગીરવી આવી એ ફલાઈ એ હલાવરાઈ હતી યાર.
હા કેવું હતું એટલે શું થયું એટલે?
એટલે ઓમાં ના એ એક્ટીવા ગીરવે ની હતી, ગીરવે મેં લીધી ને તે હપ્તા બાકી હતા નવ, એને હાથે સીજરો લઈ ગયા.
હા હોવા લીધી હતી. હે બરોબર કર્યું તમારા માટે તું. હમણાં આલી નહીં મને એક્ટીવા, ખબર હે?
એટલે
હું લેવા આવ્યો ખબર હમણાં કે મારે જવું હોય મારે આધુન ઘેર,
શું દીધું?
એટલે નથી આલી લે, માગવા આવ્યા હતા ઘેર.
એટલે એક્ટીવા નહીં આલી લે મને.
પણ તું એ યાર ખબર ના પડે તને, ખબર ના પડે કે માણસો આપણા ઘરના માગવા આવે તો હાલાય નહીં?
હા, એમ નહીં, મેં એક્ટીવા આલી હોય અને હારે લઈને ગયા હોય સીજરો ખેંચી હોય તો કોણ પૈસા ભરે લે? એનો બા ભરે લે,
એ
ના લે, અરે ના આલે લે,
આપણે બધી ખબર હોય લે.
ના ના સારું કર્યું તમે ના લીધી, ના કે તમારા
મન તો પાડ્યો.
હમણાં પચીસ હજાર પચીસ હજારમાં પીઆઈ ગયો, એક તો પીઆઈ ગયો અને બીજો પીઆઈ ગયો.
માથે આવત.
તમને
એ તો તમારે ભરવા પડે, તમે આલે. પણ કાગળ બાગળ તમે જોયું તું.
પચીસ હજાર આલી દેજે, નકર હોય તો પોલીસ કેસ કરવા જવું હું ગમે તે હોય લે. હું કેવું કો તો એમ એક્ટીવા વાળો મોને શું ગયેલો મને
એ પણ એક્ટિવા માણસને હું નહીં ઓળખતો.
નવ હપ્તા બાકી હતા નવ.
એટલે તમારે જોઈને લેવું પડે બધું.
બાકો લે, આચું બાકો, આચું બાકો.
એટલે એમ નહીં જોઈ જોઈને બોલવાનું યાર.
લે આ તો બાકશો ને તો ગામમાં આબરૂ જા, આપણા કુટુંબની વાતો થાય એટલે તમે બાક બાક કરો હજુ.
આગેવાન બાગતા નહીં યાર,
આજીવન પર આજીવન પર નકર હમણાં
તાર હજુ બાકો.
બાગતા નહીં લ્યા.
મન તો પહાડ મારી માની છો એટલે હું થયું વાતમાં મન તો કયો.
પૂછો
એટલે ફલાઈ ને હું ખેતરમાં હતો તે એક એક્ટીવા વાળો ભાઈ આવ્યો હતો કે ગીરવે હાલવાનું એક્ટીવા, તે આરે અને માર જોડે એક્ટીવા લઈને આવ્યા ગીરવે.
હા હોય તો તમે ગીરવેનું કરો. હા
તે આપણે આલી પચીસ હજાર કાગળિયું જોઈએ બધું કમ્પ્લીટ હતું. પછી અમે એક્ટીવા લઈને ગયા, મોહન મફતલાલ બે બજારમાં જતા હતા બરોબર. તે બજારમાં જતા હતા અને તે વચ્ચે બે સાહેબ હતા સીજરો, તે રે કે આ એક્ટિવા નવ હપ્તા બાકી છે.
ઓ હું વાત કરો, તમે જોયું નતું તાન કાગળિયો?
નવ. હા, તે લોન ના ચો યાર કાગળિયો હતો, ખાલી એક્ટિવાનો કાગળિયો હતો મય.
એવું હતું?
તાર પછી
લોન નો કાગળિયો તો હોય જ નહીં યાર.
તે ભાઈને પકડો ગઈ યાર, ચમ ખબર નહીં પડતી ફલાણું કોમ.
એમ નહીં, એ ભાઈ એને આજે લઈને આવ્યો તું મારે
હા તે એને પૂછો ચોકન હતો, ચોરનો ભાઈ હતો.
મને નહીં ખબર.
એને જ ઓળખતા નહીં.
આમાં હું કરવાનું કયો હવે? હોરી વચ્ચે ઉપાડી
એ હાય, એટલે તમે ચોય પકડી લાતા એને?
રસ્તામાં
લે ભલા આદમી હતા, કોઈ રસ્તામાં પકડી લાવાય યાર?
રસ્તામાં તો ઠેઠ ઘેર લાયા હતા.
તાન
એટલે ઘેર તો લાવું જ ને.
ઓળખી તો હોય ને તો લવાય.
હા
તાન પછી લે હવે ભાઈ પર હવે હું કરવાનું મારે કયો?
એમ એમ કરો, અડધા પૈસા અમને આલ દે છો તમે.
એટલે આગેવાન હું ચકલી નહીં લે કે અડધા પૈસા લઉં.
હા તાન અલે આપણો ભાઈ કેવાય ગમે તે જો.
પચીસ હજાર ને પચીસ ત્રણ હજાર વ્યાજ લેવાનું તું દસ દસ દાડાનું.
કઈ ના એ
એટલે અઠ્યાવીસ હજાર હોય તો કહેવાનું ને કે આપણે આડે પોલીસ સ્ટેશન
એટલા
ના ના પચીસ હજાર.
ચોખ્ખી વાત લે આવું કેવું
અઠ્યાવીસ ના અઠ્યાવીસ એને દસ દાડા રાખ્યું તમારે?
હા
દસ દાડા રાખી એક્ટિવા વ્યાજ ના મળે
એ ગમે હોય પણ મને તો મારું વ્યાજ મળવું જોવો ને યાર.
એટલે પછી મને લઈ લે કે યાર.
તાન તાન
હા
નકે એ રવા દ્યો.
તાન
આ તો ભાઈએ તો જવા દીધું, પછી આલજો છેલ્લા યાર આગેવાન.
પછી આવશો ભલે તમે.
હું તો ચોઈ આલું.
અત્યારે ના થાય હવે.
પોલીસ સ્ટેશન જવું તાર, પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન જવું યાર.
મારી જોડે તો રૂપિયો નહીં મારી માણસો કાન. મહિનો મહિનો પાંચ પાંચ હજાર રૂપિયા તો હાલશો ને,
હા એક અંગા તો કોઈ ના હાલે, સમજે ફલાની યાર.
એ તા તાલું
એ રીતે હાલો તો ચાલશે.
તાન મહિને મહિને પાંચ હજાર આલ દે.
મેં કીધું તું કા ભાઈ છેતરપિંડી વાળો.
હા
ના ના ખાલી પાંચ જ મહિના જૂની એક્ટિવા કમ્પ્લીટ.
પણ નહીં કાકા, તમારે ના જોવો પડે. પણ આને જોવો પડે, આ આ ડાયા થઈને લઈ
હા એ સાચી જ વાત.
હું તો આવવાનું એ એ
લે. પૂછવા રે આપડે બધા ભાઈઓ.
હા
એટલે તને એક્ટિવા બધી ખબર પડે લે. હું ધંધા વાળો માણસ છું, મને ખબર પડે લે.
એ નહીં, પેલા ફોનમાં તો ગૂગલ પે આમ કેવું દબાવતા હતા.
તાન
સ્કેનર ને બેનર બધું બધું કરાય રહ્યો યાર, અને છેતરાઈ જાય તો કોનું બધું જતું જ રે ને.
એમ નહીં, મને તો ખબર હતી કઈ એક્ટિવા ના હપ્તા બાકી હોય તો હું લઉં જ નહીં.
એમ નહીં.
એક્ટિવા નહીં લીધી,
પણ એક્ટિવા તો લઈ ગયા ને.
હવે તો લઈ ગયા ને પણ
સીજારો લઈ ગયા તારો બા લઈ ગયો તારો બા.
એમ કરો એમ કરો ફલાઈ, તમે પાંચ પાંચ હજાર આપી દેજો મહિને, બહુ નહીં ના જોડે નહીં હોય તારે, એમ મારું કેવું.
એ ગમે હોય આપણે પચીસ હજાર જોવો ને કે પોલીસ સ્ટેશન જઈએ લે.
હા તો મહિને મહિને આલા મંજૂર હાલશો ને તમે?
લે એટલે ફલાઈ હું કહું તમારું કા પૈસા આલવા પડે યાર?
હા બોલો. ચમ
એટલે યાર કેસ કરો કરવા દો ક.
પણ હું નહીં ફસાવું
એટલે તમે હા ના ફસાવો લે, એ તો જીને એક્ટિવા લીધે એને ફસાય.
એવું?
તાન તમે અહીંયા ભણેલા નહીં ને એટલે તમને કશું ખબર જ પડતી નહીં.
તે ના પાડો, હું તો રૂપિયો નહીં આલું.
એક રૂપિયો ના હાલશો તો તાર કેસ કરત કરવા દો.
એ આગેવાન, હું રૂપિયો નહીં આલું, મારી માની છો ના.
હા ચમ
એટલે ચમની આલી લે, પછી લે બધું અવરું ચાલે. આગેવાન સમજાવો લે.
અને આ પૈસા તો આલા પડે ને.
એ કેસ કરવાનો તો કરી દેજો, હું રૂપિયો નહીં
ચોખ્ખી વાત
એટલે પોપટલાલ તમારે કેસ કરવો જ કરી દો.
આલું. જો હેડો,
એટલે ચમ લે.
એટલે ફસાવાનો તો એને હાથ નહીં.
ઓહો લે પોપટલાલ, તમે પૈસા છો પા.
જે તમે લીધી એક્ટિવા તમે જ ફસાવાના.
તાન
તમે પૈસા તમે એક્ટિવા લીધી.
હા
પણ યાર મેં તો તમારા વિશ્વાસે યાર પૈસા આલે ને યાર પચીસ હજાર કેવું
પણ એ માણસ એક્ટિવા આલી નહીં ગયો.
પણ એ કેસમાં તો એ વિશ્વાસ વિશ્વાસ ના આવે ને.
સબૂત બતાવો.
એમ નહીં, પચીસ હજાર આલો ને ફલાઈ કે ભાઈ મને બતાવો.
હા
ઈ ના યાર કેસ
એમ
એ બાજુના ગોમને જોતો યાર, ભલે ના ઓર ગઈ, એ બાજુના ગોમને જતો.
એમ ઈવન મહિનો આલો શોધવા લખી આપડે.
પણ મને ખબર.
હા, મહિનો આલુ એના લઈને આ કે બાજુના ગોમને જ છે કે આપડા.
એ માણસ શોધી આલો ખાલી એ માણસ.
પોપટલાલ, આમ એક્ટિવાનો ફોટો બોટો નતો પાડ્યો તમે?
લે ફોટો હોય યાર, મેં પાડે તો મને.
એ પારે લે,
એટલે નંબર પ્લેટ નો હતો, એડ્રેસ ખાવા પડે યાર ફોનમાં.
જો આવા માણસ સંગાત રાખવા પડે,
એટલે ઘર બતાવ લે.
ઓહો
ફોટા બોટા પાડ દે એવા.
આ ભણેલો તું તું આખું જા નહીં યાર, નકર યાર.
આ નહીં યાર, નંબર જીજે ટુ ની હે.
ઓહો યાર, પગલા પુણ્ય હ.
એ
હા
એ એની નહીં યાર.
બાસઠ પચાસ
હન
કોઈ વબલિયાની હતી, શોરૂમમાં આયા હતા બે સાહેબ બોતલે
યાર
એવું
સીજરો સીજરો. એટલે અમે શું કરવાનું?
હવે લેનારાને પકડવો પડશે આપડે
એટલે તમારે કેસ
ઓહો,
યાર.
કરવો જ કરો.
તમે
એટલે ફલાઈ કહી દો, એ મોનસ લઈને આવે, આપણે નહીં જવાનું, ચોખ્ખી
એ તો
એ નહીં પોપટલાલ,
વાત લે.
લઈને આવશે.
તમે કેસ કરો, આ ગાડી નંબર પોલીસમાં આલો, પોલીસ સ્ટેશનમાં.
હા,
ના ના એવું નહીં કરવું આપડે.
બરોબર,
હું જોઈ લઉં કુના હકુનું હોય રહ્યું.
તું જોઈ લઈએ તો બધી ખબર પડે લે.
જોઈએ કે
આ તો
અને પોપટલાલ, લે આ બધા ધંધા તો હાચવીને કરવા.
પોસઠ પચાસ તો
એમ નહીં, આપણને ખબર નથી, એટલે પછી આ ફલાઈને વિશ્વાસી પચીસ હજાર આલે લે અમે.
આ તો ભાઈ કે બીજું કોક, તમે તમે કોના જોડે જો આવો?
એ બોસઠ પચાસ એટલે જ કોઈ અડ્યું નહીં લે, નકર પાછી.
એટલે ઓ નોમ હું ખબર હે લેનારાનું?
હા હા,
હા, એ બતાજે, એનું મોઢું બતાય, હું ઓળખી જવું.
મનુજી રાધુજી. ઠાક આ રહ્યો ફોટો એ રહ્યો
ઓ લે, અરે હતો પેલો લંબુ લંબુ
મનુજી રાધુજી.
હો હો,
અને ચોનો ખબર હે?
જુઓ, આરે હતું જુઓ, નકર લે હમણાં પતાવી દઈએ તને.
વાઘુપુરા નો લે.
એટલે લેડો આપણે બધા જઈએ.
લે હવે ફલાઈ નું ઓળખાય યાર.
એ તો તમે જતા આવજો હવે. ઓહો, હા, તમે ફલાઈ જજો.
ફલાઈન લઈને જજો યાર.
ઓહો
એ ભલે તું જા લે, હું નહીં આવું, ચોખ્ખી વાત હોય તો.
એ તો ફલાઈ હોટિયાલ છે ને યાર, મહિના ઈવન મહિનો આલ્યો હ.
ઓહો ઓહો,
આ માણસ ને મારા જોડે જોવા
ભલે ભલે, તમે હુગીને લાગશો બરોબર.
હવે એ તો એને હોતી લાવશે આગેવાન, આપણે હેડો.
અને થોડુંક આ ધંધો હવે હાથિંગ કરવાનો યાર.
ઓહો, આ ગીરવે બધા ના લાય.
તો યાર વાંધો નહીં.
આ તો પૂછતા રે બધા ભાઈઓ ની યાર, એમની તમે
તાન
એ આમાં કોઈના વિશ્વાસ નહીં, પૈસા હાલવા જ નહીં.
હાલ દો ખબર ના પડે.
આપણે પેલા બધું પ્રૂફ જોવો, પછી પૈસા.
હા, ટીમ આલવાનું.
હા ફોટો ફોટો પાડ દેવાનું પછી યાર.
ચોખ્ખી વાત જ.
ઓહો, એમાં તમારે મજા આવશે.
આપણને યાર ખબર પડી જાય કે વિશ્વાસ ના હોય ને તો પૈસા ના હાલે.
હા
કોઈના વિશ્વાસ વગર પૈસા ના હાલે યાર, શું કેવું?
હા
ઓળખીતું હોય ને ન ચલાય.
આપણે હવે ઓળખીતું હોય ને
ફલાઈ હવે હારી તમે હોતા આવજો પેલા.
હા
એ તો તાશ્યો.
મહિના મારા માણસ જુઓ.
લેરા તને આગેવાન.
હા, હેડો.
આ મારું જીજે ટુ હા.